પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન પદેથી જ્યારે 2021ની અંદર આ ABC ID academic bank credit launch કર્યું હતું, ત્યારથી આજ દિન સુધી આપણે એની અંદર પહેલા ક્રમ પર છે અને છેલ્લા 100 દિવસની અંદર આ એબીસી આઈડી ડેટા અપલોડ કરવાની અંદર આપણે ભારત રાષ્ટ્રમાં પાંચમા ક્રમે છે. આ સિદ્ધિ જે છે એ અમારા સાત જિલ્લામાં આવેલા તમામ આદરણીય આચાર્યશ્રીઓ અને આદરણીય કલેક્ટરશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ, ડીઓશ્રી અને તમામ જે અમારા ટ્રાઇબલ બેલ્ટના જે વિદ્યાર્થીઓ છે એને ખાસ હું અભિનંદન અને આભાર માનું છું કે એમણે આ ટેકનોલોજીનો ગ્રહણ કરીને આપણી યુનિવર્સિટીને આ એબીસી આઈડીમાં સૌથી આગળના ક્રમે લઈ જવામાં મદદ કરી છે. અને આ એબીસી આઈડી જે છે એ વિદ્યાર્થીના તમામ પ્રકારના જે એકેડેમિક ડોક્યુમેન્ટ જે છે એ ડોક્યુમેન્ટ એ સંગ્રહ કરવાનું ડિજિટલ લોકર સાથેનો એક પ્રકારનું લોકર જ છે. એ પૃથ્વી પર રહે ત્યાં સુધી આ એબીસી આઈડીની અંદર રહેલા એના એકેડેમિક રેકોર્ડ એ ફિઝિકલ સ્વરૂપે જરૂર પડતા નથી, ડિજિટલ સ્વરૂપે જ રહે છે અને એ કોઈ પણ સમયે પૃથ્વી પરથી એક્સેસ કરી શકાય છે. આ લાભને ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટના વિદ્યાર્થીઓએ જે સ્વીકાર કર્યો છે એને ફરી એકવાર ભારત સરકાર અને ગુજરાત સરકાર વતી એમને અભિનંદન આપું છું.
ટ્રાઇબલ બેલ્ટ સુધી આ વાત પહોંચી છે. ટ્રાઇબલ બેલ્ટ સૌથી પાછળ હતું ડિજિટલમાં, તો હવે તમે એમાં શું જોઈ રહ્યા છો? ક્રાંતિ દેખાઈ રહી છે?
ચોક્કસપણે એ વિદ્યાર્થીઓ જે છે એ લોકો હવે આ જે એકેડેમિકની જે લોકોની શિક્ષણની જે ભૂખ ઉપડી છે અને પોતાના ડોક્યુમેન્ટને જે સાચવવાની એમને મુશ્કેલી હતી એ સંપૂર્ણપણે દૂર થવાથી તેઓએ સહજભેર આ સ્વીકાર કરી લીધો છે.